નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24/9/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1200થી લઈને 1615 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 19,842 મણ. મગફળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1400 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 39,160 મણ. જીરુનો ભાવ રૂપિયા 4551 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3243 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 930થી લઈને 1316 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2310 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1251 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 784 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 618 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 176 મણ. તલનો ભાવ રૂપિયા 1959થી લઈને 2496 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5120 મણ. મગનો ભાવ રૂપિયા 900થી લઈને 1300 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 20 મણ. બાજરાનો ભાવ રૂપિયા 350થી લઈને 422 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 55 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1435 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 655 મણ. ગવારનો ભાવ રૂપિયા 925થી લઈને 1012 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 213 મણ. કાળા તલનો ભાવ રૂપિયા 3200થી લઈને 3550 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 82 મણ.